હેલો મિત્રો, અમે આવી ગયા છીએ આજે તુલસી હોટલમાં બધા ભાવેશભાઈના લગ્નની પાર્ટી લેવા. અને અમે હે ને બધા રાજેશભાઈ ને ભાવેશભાઈ, આજ રાજેશભાઈ પાર્ટી આપશે એમના ભાઈના લગ્નની ને આપણે ભાવેશભાઈ પણ આજે એમના લગ્નની પાર્ટી આપશે. ભાવેશભાઈ, રાજેશભાઈ, તમે કાંઈ કહેવા માંગો છો? એટલે આમ તો ભાવેશભાઈ, તમે આજે અમને લગ્નની પાર્ટી આપશો ને?
આવી મને તો ભૂખ લાગી છે, પણ બે માણસો મોડું કરે રહ્યા.
એમ કોણ કોણ આવે છે?
અમારે ભરતભાઈ આવે છે અને ભૂપેન્દ્ર
હા, ભૂપેન્દ્રસિંહ. તો આજે ફૂલ મોજથી તમે પાર્ટી આપો ને?
મોજથી આવે.
રાજેશભાઈ, તમે મોજથી જ આપો ને? તો બધા અમે બાઇક લઈને આવી ગયા અને બધા નવરા જ પડે રે એમ ને.
આ વેટર કેમ આવા ઉપર જોઈ લો,
આમ જો,
વેટર ને ઝૂમ કરો.
આમ જો, હાવ નવરા બેઠા હે.
અમારી વાત જોઈ રહ્યા છે
આ અમારી વાટ જોઈને જ ઊભા કે આ ચેરે નમૂના. તો આ તુલસી હોટલ હે અને આવેલ હે આપણે રાધનપુર ચાર રસ્તાથી આગળ જ છે. બહુ સરસ છે બધું, સ્ટાફ બાપ બધું. હવે અંદર જાય એટલે ખબર પડે કે કેવું હોય. આ બધા વખાણે તો હે કે સ્ટાફ ને બધું જમણવાર બધું બરોબર હે. તો ભરતભાઈ પણ આવી ગયા હે.
ખાવા માટે, ખા ખાવા માટે ખાવા માટે
ભરતભાઈ હાલો, આપણે ભાવેશભાઈ લગ્નની પાર્ટી આપે હે. હે
અમુક કરી નાખજે રાજુ.
તો આપણે ભરતભાઈ પણ આવી ગયા હે. બોલો, પાર્ટીમાં હે કેમ ભરતભાઈ, મજા હે ને?
બસ મજા છે.
તો આપણે ભાવેશભાઈ કને આપણે લગ્નની પાર્ટી લેવાની હે, લેવાની હે ને?
હા, તો લેવાની
તો બસ આમની જ વાત જોઈ રહ્યા હતા ને. આ આપણા મોડા મોડા હાલ્યા આવે ને બીજાની વાત જોર આવે બધા. હજી ભૂપેન્દ્ર તો આવ્યો જ નહીં. અમે પાંચ જણા આવી ગયા. બધાને ઘરના કોઈને કીધું નથી. આમ
ઘરના જઈને રસોડે
ઘરે પૂછીને તો આવ્યા ને
આપણે કઈ ચિંતા નહીં.
એવું ઘરે વસોડે ની પછી હમણાં આવી ગયા હે. આપણે ભૂપેન્દ્રસિંહ પણ આવી ગયા. કેમણે બાઇક મેલીને આવ્યા તમે? એ બાજુ કેને?
વટિંગા કરો ને
હે, તમે લગ્નની પાર્ટી લેવા આવ્યા હો કે?
મારી એન્ટ્રી લો,
હા, ભાવેશભાઈ કને
એન્ટ્રી લો ખાલી.
હે જઈએ બધા. હવે અંદર શું કેવું છે બધું પછી તમને આગળ જણાવીએ. તો આપણે એન્ટર કરી દઈએ. લે, હા, તો હવે કઈ બાજુ બધા હાથમાં તો જો શેમ્પુ શેમ્પૂથી. ભાવેશભાઈ, શું ઓર્ડર આપો હવે તમે?
આમાં
આ બધા હવે જોઈ રહ્યા ઓર્ડર શું, ભાવેશભાઈ શું ઓર્ડર આપે છે?
મેન્યુ પનીર ટીકા ખાસ, પનીર ટીકા,
હે, પનીર ટીકા. આ બધાને પૂછી દો શું ખાવા.
પનીર એક સેવ ટમાટર, બીજું
બીજું કે એક પનીર ટીકા કીધું ને
પાંચ મસાલા પાપડ, એક પનીર ટીકા મસાલા, એક સેવ ટમાટર,
પછી
સાદી રોટી,
આ બે તો કાલે જોઈ જ રહ્યા હે.
છાશ, પાંચ રોટલી સાદી.
આમ તો હોટલની બધી સુવિધા સારી છે, વાંધો આવે એવું નહીં. હવે જમવા માટે ટેસ્ટ કેવો હે ભાઈ?
અથાણું ખાવું જ પડી.
હે, બધા સ્ટાફ તો બધું અત્યારે બરોબર, કઈ વાંધો નહીં. ભરતભાઈ, તમને કેવું લાગે?
બોલો ને. રેડી છે.
હવે આમ ટેસ્ટ બેસ્ટ આવે ત્યારે આમ થશે ને, જમી બસ ખબર પડે એમ.
હા, ત્યારે ખબર પડે કે દેખાવમાં તો સારું છે, જમ્યા પછી ખબર પડે કે
હે એમ એમ. હવે આ શું ઓર્ડર આપવા ભરતભાઈ બેઠા આપી દીધા ને તો વાંધો નહીં.
હા, ઓર્ડર હાલ દીધો ભાઈ, જોઈએ આપણે ખાલી ચેક કરવા માટે.
બીજું જે લેવાનું એ નક્કી કરીને રાખો.
અથાણું મોરથી આવી છે હે.
પીઝા મંગાવો,
શું મંગાવું હે?
પીઝા મંગાવો.
પીઝા તું ખાઈ કે?
ના, એવું કાંઈ નહીં.
તો અમારા ભૂપેન્દ્રભાઈને પીઝા ખાવા હે. તો પહેલે જ સ્ટા સાસ આવી ગઈ તાજી તાજી. ભાવેશભાઈ પાણી પીવા માંડ્યા અત્યારે.
લાડાને હલાલ કરવા લઈને આવ્યા, લાડા હલાલ કરવા લઈને આવ્યા.
ના હોય. ચાલુ કર્યું કે નહીં?
ચાલો ચાલો,
આમાં નવી ડીશો આવી.
ખાવ ખાલી કરી નાખ.
મસાલા પાપડની શરૂઆત થઈ ગઈ. હાલો, હું અને ભરતભાઈ ખાય. તમે તો ચાલુ કરી. કેવો ટેસ્ટ છે ને એ પછી કઈ તમને કે કેવો હે. સાથે અમે હી હો, એમ તો એકલા નથી મળ્યા. હે ભરતભાઈ, હોટલમાં મજા હે ને? ઘરે પૂછ્યું નહીં પણ તો ઘરે ખબર પડે. હા, બધાની લેવડાવી લેવાની હે.
આવી ભજવાની
આવી તો જાય એમ તો વાંધો ના આવે એમ તો. સેલ્ફી લેવી હે? હાલે દબાવ અહીં સેલ્ફી આવી.
કેમેરો.
પ્યાજ.
મંગાય તો એ તો આવી જાય. ભૂપેન્દ્ર,
ભૂપેન્દ્રભાઈ લેવા માંડ્યા છે.
શરૂઆત ભૂપેન્દ્રભાઈ કરે.
લાવો, મારા જ શરૂઆત કરો યાર.
આર્ય આમ કરે, લા લઈ લે, પકડ હાલ, પછી હાલ ફરતું ફરતું આવે એટલે વાંધો નહીં. લો ભૂપેન્દ્રભાઈ, રાજેશભાઈ, હવે શરૂઆત ભાવેશભાઈ. શેનું હે? સેવ ટમેટા.
સેવ ટમાટર.
બસ આ કર્યું તમે ભગવાન. ભરતભાઈ, હવે ટેસ્ટ પ્રમાણે કહેશો ને પાછા એમ તો વાંધો નહીં.
ટેસ્ટ કરીએ પછી કહીએ.
હાલો હવે રાજેશભાઈ, ટેસ્ટ હોય એ પ્રમાણે કહેજો, સાચું કહેજો, એટલે જે માણસ આવવું હોય ને મિત્રોને એને તો આવી શકે એમ ને, મજા આવે. ભરતભાઈ લીંબુ નીસવે હે. ભાવેશભાઈ, તમારે શું કહેવું?
હવે ખાવાની શરૂઆત કરી ને ભૂખ લાગી.
જરૂરત ભાવેશભાઈ ને ભૂખે તોડ્યા હવે લગભગ એવું હોય. તો આપણે હવે જમી લઈએ, પછી વિડીયો બનાવી. હમણાં તો શરૂઆત કરી દીધી બે, મારા વખત પૂછતાય નથી એક.
ચાલો કરીએ શીખ.
ભાવેશભાઈ, તમે સેવ ટમેટાનું શાક કેવું હે?
જોરદાર મસ્ત.
જોરદાર હે. તો હવે ઓલું પનીર ટીકાનું તો ખાઓ તમે, એટલે ખબર પડે એમ.
ગરમ લાગે.
ગરમ. તમારે કેવું રહ્યું રાજેશભાઈ? એક નંબર. ભૂપેન્દ્રભાઈ, બધું હરખું એમ નહીં, એક નંબર એમ મજા આવી. ટેસ્ટમાં કેવું છે? હવે ભરતભાઈ, તમે કઈ કહેશો?
લીંબુના બીજ કાઢી દે.
આ તો લીંબુના બીજ નહીં, જેમ ના ખબર પડે. રેડી હે ટેસ્ટમાં? તો કામકાજ તો બધું સારું છે ટેસ્ટમાં નહીં ભાઈ, મજા આવે, જોરદાર છે. હવે પનીર કાજુ મસાલા મંગાવી, હવે ઈ એનો ટેસ્ટ કરીએ પછી ખબર પડે બધા મેં કે પછી નથી જડતું એમ.
હવે કેવું કાજુ હે, બદામ હે, ધરાક.
અત્યારે તો સેવ ટમેટાનું ને પનીરનું,
અમે અમ મારા લગ્ન હતા બહુ ખાધા કાજુ બદામ.
હા, કાજુ બદામ ઘરે બહુ ખાતા હે. અને અમારે તો આમ તો આ બધું ભરતભાઈ તો હવે બોલતા નથી, ખાવામાં તૂટી પડ્યા.
ખાવામાં રૂગુ ખા દીધા જ રાખે.
અને હમણે હે ને આ બે તૂટી પડ્યા, પણ ખાવામાં પડ્યા, પણ જવાબ નથી દેતા રે કે એમ.
ઉકાઈ જાય.
ઉકાઈ રહે, ઉકાઈ રહે તો ઉકાઈ રહે એ તો કાંક તો સારું હોય ને, મજા આવે એમ તો.
રોટી તમારે
ટેસ્ટ બરોબર હે, કઈ વાંધો નહીં.
તમારે રોટી બોલ.
હવે તું ત્યારે કઈ પનીર કાજુ મસાલા ખાઈને કઈ
નહીં ખબર પડતી થાળીમાં ભારે.
પનીર કાજુનો ટેસ્ટમાં મસ્ત છે, મજા આવે ને
એકદમ
એકદમ. એમ તો લાગે.
આવે એવું નહીં.
એટલે જે પણ મિત્રો આપણે રાધનપુર બાજુ આવે તો આપણે તુલસી હોટલ છે ત્યાં જરૂર આવે, જમવાની બહુ મજા આવે.
મુલાકાત
મુલાકાત હે ભાભર, ભાભર ચાર રસ્તા એના વચ્ચે છે, એની બાજુમાં વિનય વિનય વિદ્યાલય
વિદેશ સ્કૂલની બાજુમાં.
બાજુમાં છે ને. જમવાની મજા આવે એમ, બધી વ્યવસ્થા સારી, બધો સ્ટાફ બધો બરોબર છે. એને એસી બેસી આમ જો ટાટા વાયરે ખાય.
એડ્રેસ દેતા આવડે છે, પાલનપુર હાઈવે આવે.
અમારે આ બે તો શીખર ચૂપ ખાવામાં પડ્યા છે અને વાત જે અમે બે કોઈ કેતા નહીં, બે મંડી જાય ભૂખા શેરની. બસ તમારે હવે કઈ કેવું ટેસ્ટમાં કેવું છે?
કઈ નહીં,
મહેશભાઈ કઈ બોલે
ખાવામાં ખાવામાં અત્યારે ધ્યાન
એવું ખાવામાં ધ્યાન, પણ તમે ટેસ્ટ કેવો લાગે તમે કાંઈક
ટેસ્ટ સારો.
અને મિત્રોને શું સંદેશ કહેવા માંગો અહીંયા આવે આવવા માટે?
અહીં આપતા નહીં એક જગ્યા બિલમાં તોડી નાખ.
ના ના બિલ
મજા કરે છે. એકવાર જરૂરથી આવજો.
એવું એક વાર તમે જરૂરથી આવજો. ભાવેશભાઈ અત્યારે થોડાક ફ્રેશમાં આવી જાય, અમે સપોર્ટ કરશું, વાંધો નહીં. ભરતભાઈ તમારે કઈ?
બસ આપણે પતી ગયું. એમ
મહેશભાઈ બિલ ચુકવવાનું આવ્યું
નાખજો.
કેટલા આયા?
એક હજાર એક હજાર ખિસ્સામાં છે ને, પણ કાઢ કાઢ નાખે
એક હજાર એમ? કઈ બાજુથી નીકળશો તમે?
એટલે નીકળવું બરોબર.
પોસે પગે ના કા હે ને એને પોસે પગે ના પછી હે ને બાત આ બાજુ હે ને વાહ ડીસું ધોવાનો વારો આવે છે, આમ તો પડ્યું જ છે હમણાં તો આ બે વટિંગ થઈ જાય.
વાત આ ડિશિસ ભાઈ ઊભા થાવ તો સારું.
હે ભો ભરતભાઈ કઈ બાજુ ડીસું ધોવા તા?
અંદર અંદર હેડો.
અરે તને હા આપણે સ્ટાફ હે તો મજા આવી હો આમ તો કઈ બધી વાત. તમે બીજી વાર આવવાનો પ્રોગ્રામ બનાવશો ને? જમવાની મજા ના આવી તમને?
જમવાની તો મજા આવી, પણ હે ને
હમ હે ભૂપેન્દ્રભાઈ બીજી વાર તમે આવશો ને અહીંયા મુલાકાત લેશો ને તુલસી હોટલની તમે?
હું તો નહીં લઉં.
હે એવું હે, મજા આવે ને તમે બધાને? તો ચાલો આપણે હવે અહીંથી નીકળીએ.
મિત્રો, આ હોટલમાં આવતા નહીં.
બીજી વાર બીજી વાર આર્યા ને ના મિત્રો આ બધા મજા કરે કે જમવાનું બધું બરોબર જ હતું, વાંધો નથી. બિલમાં કાંઈ એટલું બહુ બનાવ્યું નથી. મારા વકડા
દાવત દાવત દાવત
ફાયદે દાવા દે
મલતી કેટલી તમારે દાવત છે ને પીવાની?
આપણે.
તારે તમારે ભરત
રાજુ, તારે
એક મલ્ટી.
મળતી.
ત્રણ દાવત એક મલ્ટી.
અરે બોલો ભાવેશભાઈ, શું કામ?
આ રાધનપુર પાલનપુર હાઈવે ઉપર આ હોટલ આવેલી છે, જેનું નામ છે દેશી.
હા,
આ હોટલ રાધનપુરમાં પ્રખ્યાત છે. તમે રાધનપુર આવો તો આ આ મુલાકાત લેજો.
હોટલે જરૂર મુલાકાત લેજો એમ. જમવા બમવામાં બધી વાતે બેસ્ટ છે ને એમ.
જમવાનું બમવાનું બેસ્ટ.
આ તો આપણે મજાક જ કરતા હતા ને એમ ને. ના, બધી વાત એમ ટેસ્ટ બરોબર છે ને.
પૈસામાં પણ બિલ ઘણું બનાવે વીસ હજાર.
પૈસામાં પણ એવું એ તો હવે એનો ટેસ્ટ એવો છે, બધી સુવિધા એવી છે, બધી વાતે સ્ટાફનો બધો વ્યવહાર તમને કેવો લાગે? મજા આવે એમ?
આ બોટલના ખાલી પાંચ રૂપિયા.
<laughs> એ તો જીરા મસાલા જ છે ને. તમે તમારે શું કેવું? રાજેશભાઈ તો બહુ ભાગ ભાગ જ કરે.
રાજુ તો ભાગે.
અમારે કાંઈ કેવું નહીં.
તમારે કઈ કેવું નહીં હોટલ વિશે?
હોટલ વિશે કેવું
આમ સારું લાગ્યું ને તમને એમ?
સારું તો લાગ્યું.
હમ હા, તો મજાક મજાક કરવાની એમ ને, થોડોક બધા
મજાકમાં બિલ બહુ ઘણું.
મિત્રોને બધાને મજાક મજાકથી હસાવવાનો હોય. હાલો હાલો, વીડિયો બને. તો અમે નીકળી ગયા હવે જમીને હોટલેથી. એટલે માટે અમારા વીડિયો કેવો લાગ્યો એ અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ ને જય માતાજી. વીડિયો સારું તો હવે નીકળીએ.